આગામી સમયમાં ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે જેને લઈને શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તથા શાંતિપૂર્ણ ચૂંટણી યોજાય તે માટે સુરત પોલીસ કમિશનર અલગ અલગ વિસ્તારમાં કોમ્બિંગનું આયોજનનો આદેશ આપ્યો હતો જે અનુસંધાને તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ કાપોદરા પોલીસ મથકમાં આરોપીની ઇન્ટ્રોગેશન પરેડનું આયોજન કરાયું હતું જેમાં કાપોદરા પોસ્ટેના ગુના નોંધાયેલ હિસ્ટ્રી શીટર ટપોરી શરીર સંબંધી ગુનામાં પકડાયેલ આરોપી બોટલેગર્સ ગેસ પકડાયેલ પકડાયેલ હેઠળ રાયોટિંગ દબાણ વિભાગ પરના હુમલામાં પકડાયેલ આરોપીઓને તથા વારંવાર ગુના આચરતા આરોપીઓને કાપોદરા પોલીસ મથકે લાવી સ્થાનિક તપાસ પોલીસની રૂબરૂ ઇન્ટ્રોગ્રેશન પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું પોલીસે એકસો એકત્રીસ આરોપીઓ પાસેથી ઇન્ટ્રોગ્રેશન ફોર્મ ભરવાયું હતું અને લખવામાં આવ્યું હતું કે ચૂંટણી દરમિયાન શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખશે આ સાથે પોલીસના અધિકારીઓએ આરોપીઓને માર્ગદર્શન આપ્યું અને કહ્યું કે ગુનાખોરીનો માર્ગ છોડી સામાન્ય જિંદગી જીવવાનું શરૂ કરો આ ઉપરાંત કાબોદરા પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારમાં કોમ્બિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આજ રોજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ સુરત શહેરનાઓના સૂચના અને માર્ગદર્શન મુજબ તથા સેક્ટર વન તથા ઝોન વન સાહેબનાઓની સૂચના મુજબ અત્રેના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ જેમ કે મિલકત સંબંધી શરીર સંબંધી પોસ્ટરના એચએસ એમસીઆર કાર્ડ તથા મારામારી અને ટપોરી જેવા ગુનેગારોને અત્રેના પોલીસ સ્ટેશને બોલાવી તમામ આરોપીઓની ઓળખ કરવામાં આવેલ છે અને પોસ્ટરના તમામ પોલીસ માણસોને એ આરોપીને ઓળખ કરાવી તેઓના ઇન્ટ્રોગેશન ફોર્મ ભરવામાં આવેલ છે અને આગામી લોકસભા ચૂંટણી આવતી હોય જેમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર તેઓને સૂચનાઓ આપવામાં આવેલ છે કોઈ ચોરીમાં આવેલું છે કોઈ બાઈક ચોરીમાં આવેલું છે કોઈ મોબાઈલ ચોરીમાં આવેલું છે કોઈ એકથી વધારે વાર મારામારીમાં આવેલું છે પ્રોહી બુટલેગરો છે અમુક અમુક તળીપાર થયેલા માણસો છે તમને બધાને એટલે બોલાવવામાં આવ્યા છે કે તમે વારંવાર ગુનો કરો છો તમારા વિરુદ્ધ વારંવાર પાસા અટકાયતી પગલાં પણ લીધેલા છે અમુક લારીવાળાને પણ બોલાવેલા છે કે જે વારંવાર મ્યુનિસિપલ કમિશનરનું જે દબાણ આવે છે એની યાર માથાકૂટ કરે છે વારંવાર અમને ફરિયાદો આવે છે તમને બધાને એટલે બોલાવ્યા છે કે આગામી સમયમાં ચૂંટણી આવે છે કોઈ પણ પ્રકારનું લુખાગીરી કે ગુનાગોરી કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નહીં થવી જોઈએ જો કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તમે હવે કોઈ ગુનાખીરી કરી છે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે પાસા જેવા પગલામાં લેવામાં આવશે ને સીટોક સુધી પોલીસ કામ કરશે ખૂબ જ કડકાઈથી પોલીસ કામ કરશે એટલે મહેરબાની કરીને તમારા પરિવારનું ધ્યાન રાખો ખાઈ પીને શાંતિથી ધંધો કરો અને દેશના રાષ્ટ્રના વિકાસમાં ફાળો આપો આ ગુનાખોરી છોડી દો આમાં બે ત્રણ જણા એવા છે જે ગેસ રિફલિંગવાળા છે હવે ગેસ રિફલિંગ કરે ને કાંઈક અકસ્માત બને તો મોટો આગનો બનાવ બને કેટલાય માણસની જાનહાની થાય તમે આવું કોઈ વિચારો છો કે કેમ એટલે મહેરબાની કરીને તમે જે પણ ગુનાખોરી હોય છોડી દેજો નકર કાપોદરા પોલીસ સ્ટેશન ખૂબ કડક કાર્યવાહી કરશે તમારા પરિવારનું બાળકોનું ધ્યાન રાખો મહેરબાની કરીને આ બધા જે લુખાવેળાના આ તે બધું મૂકી દો છોકરીઓની છેડતીના બધા ગુનામાંય અમુક સંડોવાયેલા છે આમાં કોલેજોની આજુબાજુ બેસો આ બધું છોડી દો તમે શાંતિથી ધંધો કરો અને શાંતિથી તમારા પરિવારનું ભરણ પોષણ કરો બરાબર આ બધું છોડી દેશો તમે જોરથી બોલો કે પછી અમારે કામ કરવું પડશે હે રૂટિન તમારું ચેકિંગ કરવામાં આવશે તમારા ઘરે આવવામાં આવશે એટલે મહેરબાની કરીને ગુનાખોરી છોડી દેજો બરાબર